ગુજરાત પોલીસે સાયબર ક્રાઇમના આંતરરાષ્ટ્રીય નેટવર્કનો પર્દાફાશ કર્યો છે, જેમાં રાજ્યના Cyber Crime Centre of Excellence Morbi, Surendranagar, Surat અને સાવરકુંડલા જિલ્લાઓમાં કાર્યરત મ્યુલ એકાઉન્ટ નેટવર્કને ઝડપી પાડ્યું છે, જેના પાકિસ્તાન સાથે સીધા નાણાકીય વ્યવહારો હોવાનું પુરવાર થયું છે. આ નેટવર્કમાં સમગ્ર ભારતમાં 386 સાયબર ક્રાઇમ કેસ સાથે જોડાયેલા 100થી વધુ મ્યુલ એકાઉન્ટ્સનું સંચાલન થતું હતું. આ નેટવર્કથી રૂપિયા 200 કરોડથી વધુની છેતરપિંડી કરવામાં આવી છે. ગુજરાત પોલીસની ગુજરાત સાયબર ટીમે આ નેટવર્કને કાળજીપૂર્વક ટ્રેક કર્યું હતું, જેમાં ભારતીય રૂપિયાથી લઈને ક્રિપ્ટોકરન્સીના વ્યવહારનો સમાવેશ થાય છે. આ તપાસમાં પાકિસ્તાની ક્રિપ્ટોકરન્સી એકાઉન્ટમાં રૂપિયા 10 કરોડ ટ્રાન્સફર થયા હોવાનું પ્રકાશમાં આવ્યું છે, જેમાં ભારતીય ખાતાઓમાંથી રૂપિયા 25 કરોડથી વધુ રકમ એકત્રિત રીતે પ્રાપ્ત થઈ છે.
લખતર, મોરબી, સાવરકુંડલા અને સુરતમાં એક સાથે ઓપરેશન કરી અને આ તમામ લેયરને ઓળખી કાઢેલા અને ધરપકડ કરેલી. જેમાં પૈસાના ફ્લોની વાત કરીએ તો ફ્લો એ રીતનો રહેતો હતો કે જે શિવમ ટ્રેડિંગના અકાઉન્ટમાં પૈસા આવતા હતા, આ પૈસા કેશમાં વિડ્રો કરવા અને એટીએમથી વિડ્રો કરવાનું કામ જે મોરબીથી પકડાયેલા ત્રણ લોકો હતા, રૂપેન, રાકેશ અને દેકાવડિયા, આ ત્રણ લોકો કરતા હતા. આ તમામ પૈસાઓ તે આંગળીયા મારફતે વિજય રબારીને સુરત ખાતે પહોંચાડતા હતા. વિજય રબારી આ જે પૈસા છે એ કેશમાં પંકજ કથિરિયાને આપતો હતો. પંકજ કથિરિયા જે દુબઈમાં બેઠેલો વ્યક્તિ છે, એના સૂચના હેઠળ પૈસા બિટકોઇન અથવા તો યુએસડીટીમાં કન્વર્ટ કરી અને સામેવાળો જે અકાઉન્ટ આપતો હતો એમાં નાખતા હતા. આ જ ગુનામાં આગળ જે આ પૈસાને ક્રિપ્ટોકરન્સીમાં અથવા યુએસડીટીમાં કન્વર્ટ કરવાનું કામ કરતો હતો તેઓ ચેતન ગાંગાણી નાઓની તાજેતરમાં સુરતથી ધરપકડ કરવામાં આવેલી છે અને તમામ લેયરનું કમ્પ્લીટ ડિજિટલ ફોરેન્સિકની મદદથી ટેકનિકલ એનાલિસિસ કરતા માલુમ પડેલ કે આ ગેંગ દ્વારા જે પૈસા મોકલવામાં આવતા હતા એ પૈકી 10 કરોડ જેટલી રકમ એક જ યુએસડીટી અકાઉન્ટ જે છે, જે બિટગેટ પ્લેટફોર્મ પર હતું, એમાં મોકલવામાં આવતા, જે ચેતનના ફોરેન્સિકથી એના ફોનમાંથી મળ્યું. આ અકાઉન્ટ વિશે ફરીથી અલગ અલગ ટેકનોલોજી દ્વારા એનાલિસિસ કરતા માલુમ પડેલ કે આ અકાઉન્ટ પાકિસ્તાનનું છે, પાકિસ્તાનથી ઓપરેટ થાય છે, જે અમને ક્રિપ્ટો વોલેટ પ્રોવાઈડરે માહિતી પ્રાપ્ત આપી.
અને એ જ એકાઉન્ટનું છેલ્લા 2 વર્ષનું તમામ ટ્રાન્ઝેક્શન અહીંથી એનાલિસિસ કરવામાં આવેલું, જેમાં કુલ 29 કરોડ જેવી માતબર રકમ ગયેલ છે. અને આ જે ગેંગ પકડાઈ શિવમ ટ્રેડિંગવાળી, આ ગેંગ દ્વારા 10 કરોડથી વધારે રકમ પાકિસ્તાનના જે યુએસડીટી વોલેટ છે એમાં મોકલવામાં આવ્યા હતા, જે અનુસંધાને ચેતન ગાંગાણીની ધરપકડ કરવામાં આવી છે.